टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
સુરેન્દ્રનગરને રાજ્ય સરકારે મહાનગરપાલિકાનો દરજ્જો આપ્યો છે, ત્યારે મહાનગરપાલિકાના નામને લઈને વિવાદ થઈ રહ્યો છે. મહાનગરપાલિકાના નામમાં વઢવાણના નામનો સમાવેશ કરવામાં ન આવતા સ્થાનિકોમાં રોષ જોવા મળ્યો છે, જેને લઈને વઢવાણ અસ્મિતા મંચના સભ્યોએ વિવિધ કાર્યક્રમો યોજીને વિરોધ નોંધાવ્યો હતો. તેમજ વઢવાણના સ્થાનિકોએ કલેક્ટરને આવેદનપત્ર આપીને આંદોલનની ચીમકી પણ ઉચ્ચારી હતી.
વઢવાણવાસીઓની એક માંગ છે કે જે સુરેન્દ્રનગર મહાનગરપાલિકા નામ જાહેર કરેલ છે એની સામે અમને વાંધો નથી, પણ સુરેન્દ્રનગર વઢવાણ મહાનગરપાલિકા નામ જાહેર કરે એ માટે અમે આજે આવેદનપત્ર આપેલ છે. અને આગામી દિવસોમાં જો આ નામ જાહેર કરવામાં નહીં આવે તો વઢવાણને અમે ઉગ્ર આંદોલન તરફ લઈ જઈશું, આંદોલનો કરશું, અટકાયતી કરશું, ટ્રાફિક જામ કરશું, વઢવાણ બંધનું પણ જરૂર લાગશે તો અમે બંધનું પણ એલાન કરશું.
ભૂલચૂક થઈ ગઈ છે, જે વઢવાણ નામ ઉમેરવાનું રહી ગયું છે એ ઉમેરી અને સરસ મજાનું બધાયની હૃદયની અને જે મનની બધાની ઈચ્છા છે વઢવાણવાસીની એ પ્રશાસન પૂરી કરે એવી અમારી હાર્દિક અપીલ છે. અને એવું થઈ શકે કેમ, એવું અમે કેમ વિચારીએ છીએ કે પિંપરી ચિંચવડ એશિયાની સૌથી રિચેસ્ટ મ્યુનિસિપલ કોર્પોરેશન છે, તો આ એડ કરવું એ પ્રશાસન માટે અશક્ય છે એવું ન લાગે. તો આ અમારી એક વિનમ્ર અપીલ છે.